અહીં swadhyay 7.4 એમાં પહેલો દાખલો છે, સરવાળા કરો. સરસ મજાનું સમજાવીશ, જોજો. 5 ભાગ્યા 6 વત્તા 3 ભાગ્યા 8. આમ વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ થઈ જાય, પણ એવું થશે નહીં. કેમ? અહીં છેદમાં 6 6 અને 8 6. જ્યારે આવું હોય એટલે આપણે લસા લેવું પડે. કોનો છેદ હોય એનો, 6 અને 8નો. હવે સૌપ્રથમ આપણે બે ભાગ ચલાવવાનો, તો 2 તરી 6, 2 ચોક 8. જ્યાં સુધી બે ચાલતો હોય ત્યાં સુધી બે જવાનું. તો બે અહીં ના ચાલે, 3 એમ ના એમ. અહીં ચાલશે, 2 દુ 4, હજી 2 છે એટલે બે ચાલશે. આ 3 એમ ના એમ, 2 એકા 2 અને 3 1 અને 1. વિદ્યાર્થી મિત્રો લસા તમે શીખી ગયેલા છો એટલે તમને આવડવું જોઈએ, નકર તમારે પ્રેક્ટિસ કરવાની. 3 દુ 6 દુ 12 દુ 24. તો અહીં લસા કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? લસા બરાબર 24. હવે જોજો, 5 ભાગ્યા 6 એમના એમ, 6 6 અને 24 લાવવા છે એટલે ઉપર નીચે કેટલા વડે ગુણો? 4 વડે. વત્તા છે તો વત્તા 3 ભાગ્યા 8 એમના એમ, 8 6 તો 8 તરી 24. ઓકે, હવે તમે જુઓ તો 6 ચોક 24, 5 ચોક 20, વત્તા એમના એમ, 8 તરી 24, 3 તરી 9. હવે તમે જુઓ તો બંનેના છેદ સરખા કરવાના હતા, 24 થઈ ગયા. તો છેદ સરખા છે, 24 મૂકી દઈએ, 20 વત્તા 9, 20 ને 9 29 ભાગ્યા 24 હતા એમના એમ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોશો તો આ અશુદ્ધ અપૂર્ણાંક છે, તો આપણે ફેરવવા પડે. તો 29 ભાગ્યા 24, 24 એકા 24, 0, 9માંથી 4 જાય તો 5. તો આ છેદમાં 24 છે તો એ મૂકી દેવાના. અહીં જે 1 આવે એ આગળ આવશે, એના શેષ 5 છે એ ઉપર જાય, તો 1.524 એવો જવાબ આવશે. ચલો બીજો જોઈએ. 9 ભાગ્યા 10 વત્તા 7 ભાગ્યા 15. અહીં 10 અને 15નો લસા લેવો પડશે. જ્યાં સુધી બે ચાલે ત્યાં સુધી બે લેવાનું, તો 2 પંચો 10, 15ના ના ચાલે પડી રાખો. બંને એકી સંખ્યા છે એટલે બે નહીં ચાલે, ત્રણેય ચાલશે. 5ના ના ચાલે પડી રાખો, 3 પંચો 15, પોચે 1 1, તો પોચ તરી 15 દુ 30. તો લસા કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો?
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
લસા બરાબર 30. આવું દાખલો ગણીએ આપણે તો 9 ભાગ્યા 10 એમના એમ વત્તા 7 ભાગ્યા 15 પણ એમના એમ. 10 6 અને 30 લાવવા છે એટલે 10 તરી 30, 15 6 અને 30 લાવવા છે એટલે 15 દુ 30. અહીં 10 તરી 30, 9 તરી 27 વત્તા 15 દુ 30, 7 દુ 14, 30 એમના એમ, 27 વત્તા 14. તો 27 વત્તા 14 કે 7 8 9 10 11નો એકડો વધી 1 2 3 ને 4, 41 ભાગ્યા 30. અહીં 41 ભાગ્યા 30 કરીએ. અહીં 30 છે તો 30 તો આવવાના જ છે. અહીં 30 એકા 30, 1 અને 11, એક આગળ આવશે અને 11 ઉપર આવશે, તો 1.11 ત્રીસાંશ જવાબ આવશે. ચલો બે પૂરા થયા, હવે ત્રીજો જવાબ. 5 ભાગ્યા 12 વત્તા 13 ભાગ્યા 15. તો 12 અને 15 લઈ લઈએ, બે ચાલશે, 2 6 12, 15 એમના એમ, 2 તરી 6, 15 એમના એમ. હવે બે નહીં ચાલે, ત્રણેય ચાલશે. 3 એકા 3, આ 3 પંચો 15, પોચે 1 1, પોચ તરી 15 દુ 30 દુ 60, તો લસા કેટલો આવ્યો? 60. હવે 5 ભાગ્યા 12 એમના એમ અને 13 ભાગ્યા 15 એ એમના એમ. હવે 12 પંચો 60, 15 હોય તો 15 ચોક 60, પોચે પોચે 25, 12 પંચો 60 વત્તા એમના એમ 13 ચોક 52, 15 ચોક 60. બંનેના છેદ સરખા થયા એટલે 60 કરી દઈશું. ઉપર 25 ભાગ્યા 25 વત્તા 52, 60, 5 અને 2, 5 ને 2 7, 5 અને 2 7, 77 ભાગ્યા 60 એટલે 60ને પડ્યા રાખો. અહીં 77 ભાગ્યા 60, 60 એકા 60, 7 અને 1, તો 1 છે એ આગળ આવ્યો, 17 છે એ ઉપર, 1.17 60 અંશ આવ્યો ત્રીજા દાખલા. ખ્યાલ આવી ગયો? ચલો ચોથો જુઓ.
7 ભાગ્યા 10 અને 8 ભાગ્યા 15. 10 અને 15નો લસા લો તો પહેલાં બે લો એટલે 2 પંચો 10, 15 એમના એમ, ત્રણે પાંચ એમના એમ, ત્રણ પંચો 15, પોચે એક એક, પોચ તરી 15 દુ 30. તો લસા કેટલો આવ્યો? 30 આવ્યો. 7 ભાગ્યા 10 વત્તા 8 ભાગ્યા 15 એમના એમ. 10 છ 30 લાવવા છે એટલે 10 તરી 30, 15 છ 30 લાવવા છે એટલે 15 દુ 30. તો 7 તરી 21, 10 તરી 30, 8 દુ 16 અને 15 દુ 30. હવે વિદ્યાર્થી મિત્રો છેદમાં 30 આવી ગયા છે તો લખી દઈએ. ઉપર 21 વત્તા 16 તો 6 ને 1 7, 2 ને 1 3 ભાગ્યા 30. હવે 30 તો છેદમાં છે તો લખી દઈશું. 37 ભાગ્યા 30, 30 એકા 30 સાત તો છેદ 7. આ એક અહીં આવશે, 7 છેદ ઉપર આવશે. 1.7 30 જવાબ આવ્યો. 4 દાખલા પૂરા થયા. ચલો પાંચમો લઈ લઈએ. 5 ભાગ્યા 12 વત્તા 7 ભાગ્યા 18. 12 અને 18નો લસા લેવાનો છે. 2 છંગ 12, 2 નવો 18, 2 તરી 6, 2 9, 3 એકા 3, 3 તરી 9, 3 1 1, 3 તરી 9 દુ 18 દુ 36. તો લસા કેટલો આવ્યો? 36. તો 5 ભાગ્યા 12 વત્તા 7 ભાગ્યા 18. 12 તરી 36, 18 દુ 36, તો 5 તરી 15 અને 12 તરી 36, 18 દુ 36 અને 7 દુ 14. હવે વિદ્યાર્થી મિત્રો 36 તો મૂકી જ દઈએ. 15 વત્તા 14, 15 ને 14 29 આવશે. 29 ભાગ્યા 36. તો વિદ્યાર્થી મિત્રો હવે અહીં જોવા જો તો અહીં કંઈ થશે નહીં, કારણ કે આ તો શુદ્ધ અપૂર્ણાંક છે. અહીં તો 29 ભાગ્યા 36 થશે નહીં, એટલે આના જવાબ મૂકી દેવાનો. ચલો છઠ્ઠો લઈએ.
3 ભાગ્યા 20, 7 ભાગ્યા 30. તો 20 અને 30, 2 10, 2 15, 2 5, 15 એમના એમ, 3 5 એમના એમ, 3 પંચો 15, 5 1 1, 5 તરી 15 દુ 30 દુ 60, લ સા અ 60. 3 ભાગ્યા 20 વત્તા 7 ભાગ્યા 30. હવે 20 છે અને 60 લાવે, 20 તરી 60, 30 છે તો 30 દુ 60, 3 તરી 9, 20 તરી 60 વત્તા એમના એમ, 7 દુ 14, 30 દુ 60. તો 60 છેદમાં મૂકી દઈએ, 9 વત્તા 14, 60 એમના એમ, 14માં 9 ઉમેરો એટલે 23. તો કેટલો આવ્યો? 23 ભાગ્યા 60. ચલો સાતમો દાખલો જોઈએ. 11 ભાગ્યા 15 વત્તા 13 ભાગ્યા 20. તો 15 અને 20નો લસાલો, તો 2 15, 2 10, 2 15, 2 5, 3 પંચો 15, 5 એમના એમ, 5 1 1, 5 તરી 15, 15 દુ 30 દુ 60, લસા 60. 11 ભાગ્યા 15 વત્તા 13 ભાગ્યા 20. તો 15 ચોક 60, 20 તરી 60, 11 ચોક 44, 15 ચોક 60, 11 તરી સોરી 13, 13 તરી 39 અને 20 તરી 60. હવે 60 આવી ગયા છે, મૂકી દો. અહીં 44, અહીં 13 તરી 39, બંનેના સરવાળા 9 4 9, 10 11 12 13નો તગડો વધી 1 4, 5 6 7 9 1 8, 83 ભાગ્યા 60. તો વિદ્યાર્થી મિત્રો અહીં ફરશે પાછું 60 એમના એમ, 83 ભાગ્યા 60 એકા 60, આ 3 ને 2, આ 1 છે આગળ આવ્યો 23 ઉપર, તો 1.23 60 અંશ આવશે. ચલો 7 પૂરા થયા, હવે આઠમો જોઈ લઈએ. 5 ભાગ્યા 6 વત્તા 11 ભાગ્યા 24, 6 અને 24નો લસા, તો બે બે તરી 6 અને બે 12, બે ત્રણ એમના એમ, બે છ, બે ત્રણ એમના એમ, બે તરી છ, ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ દુ 12 દુ 24. તો લસા કેટલો આવ્યો? 24. વિદ્યાર્થી મિત્રો, લસા શોધતો તમારે શીખી જવું પડે. બરાબર 5 ભાગ્યા 6 વત્તા 11 ભાગ્યા 24. હવે 6 6 24 લાવવા છે એટલે 4 ગુણ્યા 4. હવે 24 6 24 લાવવા છે એટલે એક એક ગુણી દો. 5 ચોક 20, 6 ચોક 24, 11 એકા 11, 24 એકા 24. છેદમાં 24 થઈ ગયા બંનેમાં સરખા, એટલે 20 વત્તા 11 20, 30 ને 1 31 ભાગ્યા 24, 24 એમના એમ, 31 ભાગ્યા 24, 24 એકા 24 એટલે 7, તો એક આગળ આવશે 7 ઉપર, 1.724 અંશ આવે. આઠમો થયો. ચલો નવમો જોઈ લઈએ. 9 અને 12નો લસા લેવાનો. તો પહેલાં બે ભાગ ચાલશે, તો 9નો ના ચાલે તો એમના એમ, 2 છંગ 12, 2 9નો ના ચાલે તો એમના એમ, 2 તરી 6, ત્રણેય ચાલે, 3 તરી 9, 3 એકા 3, ત્રણે 1 1, વાર્તા પૂરી. 3 તરી 9 દુ 18 દુ 36, તો લસા કેટલો આવ્યો? 36. ઓકે, આવું જોજો. બરાબર 8 ભાગ્યા 9 એમના એમ વત્તા 5 ભાગ્યા 12 એમના એમ. હું 9 6 36 લાવવા એટલે 9 ચોક 36, 12 તરી 36, 8 ચોક 32, 9 ચોક 36, 5 તરી 15, 12 તરી 36. બંને છેદ સરખા એટલે 36, 32 વત્તા 15, 5 ને 2 7, 3 ને 1 4, 36 એમના એમ, 47 ભાગ્યા 36 એકા 36 એટલે 11, એક આગળ આવ્યો ને 11 ઉપર આવ્યો, 1.1136 અંશ. બરાબર, 9 દાખલા થયા. ચલો આગળ લઈએ દસમો. 7 ભાગ્યા 16 અને 3 ભાગ્યા 4. લસા 16 આવે કારણ કે 4 સમય ગયેલા. જોઈએ ચલો, 2 અઠ્ઠો 16, 2 દુ 4, 2 ચોક 8, 2 એકા 2, 2 દુ 4, 1 એમના એમ, 2 એકા 2 2, 2 દુ 4 દુ 8 દુ 16.
તો લસા કેટલો આવ્યો? 16. હવે ગણીએ, ચલો. 7 ભાગ્યા 16 એમના એમ વત્તા 3 ભાગ્યા 4 એ એમના એમ. 16 છે અને 16 લાવવા છે એટલે એક એક વડે ગુણો. અહીં 4 છે તો 16 લાવવા, 4 ચોક 16, 7 એકા સાતા, 16 એકા 16, 3 ચોક 12, ચોગું ચોગું 16, 16 એમના એમ, 7 વત્તા 12, 12 ને 7 19 ભાગ્યા 16, 16 એમના એમ. અહીં 19 ભાગ્યા 16 તો 16 એકા 16, 3, એક આગળ આવશે અને 3 એમના એમ. 1.3 16. દસમું. ચલો 11મું જુઓ. 11 ભાગ્યા 18, 5 ભાગ્યા 9. તો 18 અને 9નો લસા, 9 દોડ 18 આવે, 2 2 9 18, 9 એમના એમ, 3 તરી 9, 3 તરી 9, ત્રણે 1 1, 3 તરી 9 દુ 18, તો લસા કેટલો આવ્યો? 18 બરાબર 11 ભાગ્યા 18 વત્તા 5 ભાગ્યા 9. 18 એકા 18, 9 દુ 18, 11 એકા 11 અને 18 એકા 18, 5 દુ 10 અને 9 દુ 18, 18 એમના એમ, 11 વત્તા 10, 11 અને 10 21 ભાગ્યા 18, 18 મૂકી દઈએ અને 18 એકા 18, 18, 19 20 21 એટલે 3, એક અહીંયા આવશે અને 3, 1.3 18 અંશ. 11મો દાખલો વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો છેદ ઉડે છે કઈ રીતે? 3 છંગ 18, તો આ એક એમના એમ, ઉપર કશું નહીં એટલે 1 અને 6, તો 1.1/6 જવાબ આવશે. ચલો હવે છેલ્લો દાખલો છે 12મો. 7 ભાગ્યા 20 વત્તા 9 ભાગ્યા 25, 20 અને 25, 2 10 25 એમના એમ, 2 5 25 એમના એમ, પોચ એકા પોચા અને પોચ, પોચે એક એક, પોચે પોચે 25 દુ 50 દુ 100 લસા આવ્યો. તો લસા કેટલો આવ્યો? 100.
તો 7 ભાગ્યા 20 વત્તા 9 ભાગ્યા 25, 25, સોરી, 20 પંચો 100, 25 ચોક 100, 7 પંચો 35, 20 પંચો 100, 9 ચોક 36, 25 ચોક 100, 100 મૂકી દો. 35 વત્તા 36, 35 35 70 ને 1 71 ભાગ્યા 100. આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવી ગયો છે. ઓકે.